મીરામણ આહિર પર મિત્રો જેની અંદર મીરામણ આહીર અને મનસુખભાઈ રાઠોડ ની જે બાબતો ની જે ચર્ચા થઈ તેને લઈને મિત્રો આ ભાઈ અને ભાઈ વચ્ચે મીરામણભાઈ વચ્ચે ખુબજ બાકાજી અને જે છે પગડાસા બોલી છે જેની અંદર મિત્રો આ બંને રકજક સાંભળીને તમને ખૂબ મજા આવશે મિત્રો શાંતિથી સાંભળો કે તેમના વચ્ચે મનસુખ રાઠોડ વિશે કઈ બાબતને લઈને ચર્ચા થઈ છે અને આ સામેવાળી વ્યક્તિનું શું કહેવું છે મનસુખે રાઠોડ વિશે જે મિત્રો શાંતિથી સાંભળજો પૂરેપૂરું રેકોર્ડિંગ એ પહેલાં ચેનલ ઉપર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં પેલું બે લાયકન પણ દબાવી દઉં બોલો

સામાજિક કાર્યકર કોઈ ગરીબ માણસ મદદ કરે ને એ સામાજિક કાર્ય હોય ને લઈ જાય દવાખાને રોકાય ને કોઈ નવું હોય એને સામાજિક કાર્ય કર પછી કોઈ

સમજાવ પાણી આખો આખું ભરી ગયું પેટી અને સતત પેટ્રોલ થી જાય રામોદાય તો પલો થઈ જાય ને

બરોબર સમાજ કરો સાટું પડે વસંત સાવડે સાઈટો તો તો પછી એમ નહી જો સામાજિક કાર્યકર્તા હોય હમ બરોબર ડાયરેક્ટ હાલો ભાઈ માનો કે હું ફોન કરું ભાઈ મનસુખ આપડે આમ પ્રોબ્લેમ છે તો તમે એમનો કે હાલો બોલો તમારો એડ્રેસ બોલો ક્યાં છો હાલો હું આગળ આવું તમારો એમ નો આવે હગે એમ કઈ નવરા થોડા રહીએ તમારો વિડિયો પતા તમારો વિડીયો હા પણ વિડિયો પતા ને તમારો વિડીયો થઈ તમે કે મારે વિડીયો મૂકવો છે આપણ એમ નહી વિડીયો વિડિયો મૂકે થઈ જાય સમાધાન કેટલા સમાધાન થઈ જાય તો બસ ગામ ગામો ગામ તો ના પોતી જાય કે ને ભાઈ

તમારો સરસ ફોટો મોકલો કઈ ના મનસુખ ભાઈ એમ કે તમારો સરસ હારો દેખાતો ફોટો મોકલો એટલે તમારું કામ થઈ જાય જાય

તમારી મંજૂરી મારી લેવી ન પડે મેં ફોન કર્યો હોય ને તો તમને મંજૂરી મારી લેવી પડે તમને ફોન ચાલુ થશે તમે એને કેજો સામાજિક કોણ કે એટલે મેં કીધું એમ જ બધા

आदा मेटे बे लको छोकरा जी बातो करो डेबिट के होया छोकरा जी बातो क्या करी तुम्हारी तुम्हारा देवा ने हमें छोडावी नी पर तम दासुड़ के सडावू पड़े पण मु तो हमको सडावियो मैं सडावाट दिने फोन किरो हम्म बरोबर हु हु एम तो आ ओडियो तम का तुम्हारा फोन फोन हो जवाब नहीं दे जवाब नहीं दे

ભાવનગર ગામ ભાવનગર માં કે હા ભાવનગર માં જ રહું મૂળ ભાવનગર માં નામ કીધું નામ છે દિનેશ દિનેશ હા દિનેશ ગોળી પટેલ હા પટેલ ને હા કોળી પટેલ કોઈ વાંધો નહીં આવો કોણ કોણ બંધ એ તો કો હવે ફોન આવશે તમે થાકી જશો

આપણને એમ નહિ તો હું એમ તમે એમ કો કે આટલા વસ્તુ થી માન્ય છે તો પછી તો audio viral કરવાની કે સામાજિક કાર્ય કરવાનું audio કરવા પડે ને audio વાયરલ કરે સામાજિક કાર્ય કર કહેવાય હો audio viral કરે સામાજિક કાર્ય હા અમે કરીએ કઈ તમે એમ નહિ તમે જેને તમે જે બંધારણ ને કાયદાની વાતો કરો

હા તો તમે એમ કહો કે તમે ફોન બંધ થઈ જાય તો તમને હા પણ હવે એ તમે હવે હું મને તો પૂછ્યો એમ બીજા તમને પૂછીએ ને એટલે કહું તમે જવાબ ન દઈ શકો જવાબ પણ જવાબ દઈ તો કોક ને આપણે કોક ને હેલ્પ હેલ્પ બોલ્યા હોય તો કોક ને જવાબ દેવા વાંધો પડે હા પણ હું કહું છું હવે મારો જવાબ મળી ગયો ને કોને મા બધે જવાબ તમારો ક્યાં મળ્યો કે તમે પણ માનું તમે ઓરું માનતા હોય મને ખબર નથી પણ હા તો હું એમ કે તમે જેટલા નામ દીધા એમાંથી તમે મને એક તમને મને ઓલા જો અમારો WhatsApp નંબર હશે મને તમે એક એકવાર નાખો તમે નામ દીધા ને પેલા શરૂઆતમાં જ હું નામ દીધું

એટલે મેં કીધું ભાવનગર કઈ જગ્યા એ રહ્યો હા બુધેલ નો ફોન કરો ને ભાવનગર છે તમારે ના ના ને આપણે છે તમારે તો એડ્રેસ પૂછો ક્યાં ભાવનગર ના ના અમે પૂછી તમે કોણ હું ને અમાર જાણવું પડે આમાં નામ તો દે દીધું આખો તમને બોલો ભાવનગર બુધેલ માં રહો છો બુધેલ સોંકડી આ સામાજ જે આવ્યો ને એટલે પૂછવું પડે આ તો પણ એ તો હું તો સરસા કરવા માટે ફોન પોલીસ તમે જાઓ ને પોલીસ ની હા

નંબર હોય એના જ કરો ને નો નંબર થોડોક એટલે આ ઈ છે કે સોશિયલ મીડિયામાં વાયરલ થાય ને એટલે માણા બિછાણા તકલીફ હોય એટલે ફોન કરે

હવે તમે જેરી જેરી બોલો હું તમે ગુનો કર્યો બરોબર મારી વાત પેલા તમે મારી વાત તમે જેટલા નામ દીધા એવો એવો કામ કરતો હોય એવો એક અદ મનસુખભાઈ નો વિડીયો એની ચેનલ માં મુકેલો હોવો જોઈએ કે ન હોવો જોઈએ ઘણા વિડીયો મુકેલ છે પણ તમને મગજ માં ના ઉતરે ને એટલે ન ઉતરે બાર ગામે બોલી બદલે બસ આ તો બસ સાંભળો બાર ગામે બોલી બદલે સરોવર બદલે શાખા પણ લખણ ના બદલે લાખા સમજી ગયા એટલે આપડે એવા હોય તો કઈ ન થાય હા અમે અમારા જ ને ભાઈ હા એટલે તમને એવું એમ કમરો હોય પીરું પીરું દેખાય પણ એ હારે કામ હારો માટે તમને કેવું લાગ્યું ફોન કર્યો કઈ વાંધો કાલે બે વાત થઈ હા પરમિશન લેવા ફોન પરમિશન ના લેવાની તમને ફોન કર્યો પરમિશન હોય જ નહીં મારી હું પરમિશન લેતો નથી પાછો

તમે કેટલા મને ફોન કર્યો મને ફોન કરે મને એવું લાગે એમ હોય સડાવી આપડે કોઈ ફોન ના તમે જાણશો હું એ જાણશો તમે

હા તો પણ તો હું થાય ને ના પડી ને તમે પેલે નો ના પડી થી તમે રાઈટ પરમિશન લેવા ફોન કર્યો હું તો અત્યારે ના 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 પરમિશન લેવા ફોન કર્યો નથી મેં તમારે ખાલી એડ્રેસ પૂછવા ફોન કર્યો તો ભાઈ ભાવનગર મને એવું લાગ્યું નથી મને એવું લાગ્યું નતો ને એટલે પાછો ફોન બી કર્યો તમને ફોન જ લાગ્યો કે તમે ભાવનગર નથી રહેતા એમ

આ એવું છુપાવાનું નથી આ તમે ખાલી આ નંબર ગૂગલ પે માં ફોન પે માં ગમે તેમાં નાખશો એટલે મારી આખે આખી ડિટેલ ખુલી જાય અહિયાં કે ભાઈ આ ક્યાં ના છે કઈ વાંધો નહિ કઈ વાંધો નહિ હાલો

આપણે એમ નઈ સરસા કરવા માં ફેમસ આવે કર દો ફેમસ આવે કર દો ફેમસ કર દો રે હું ફેમસ જ છું હા તો વાંધો નઈ હાલો હું ફેમસ જ છું મારે ફેમસ ન થવાનું એમાં હું ફેમસ છું તમે શું ધંધો કરો કોણ હું રેડીમેડ કપડા શું એમ તો કહો હા તો ઈ ઘરક ને તમારા ની આજુ બાજુ ગામડા હોય એમ બધા ફેમસ હોવ કોણ એટલા બધા ઓળખતા હોય હું હું બધે ફેમસ છું હા હા લે તો તમારે તમને ખબર નથી બાકી તો હું બધે famous છુ સારું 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 બાકી અમને અમે છે ને એ કોક ને મજબૂરી નો લાભ ઉઠાવીને ફેમસ ન નો થતા હો ના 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 હાચી વાત છે અમે બધા મજબૂરી લાભ ઉઠાવીએ છીએ એ તો આ તો મજબૂરી લાભ ઉઠાવે ના ના ઉઠાવ્યો ઉઠાવી વાંધો નહીં okay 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 રાખું.